નમસ્કાર મિત્રો, આપણે આજે 10 થાટ જોઈશું. 10 થાટ સી શાર્પથી જોઈશું. સા રે ગ મ પ ધ ની સા સા ની ધ પ મ ગ રે સા સા રે ગ મ પ ધ ની સા સા ની ધ પ મ ગ રે સા. આ પહેલો ઠાટ હતો બિલાવટ. હવે કલ્યાણ. સા રે ગ મ પ ધ ની સા સા ની ધ પ મ ગ રે સા. આમાં મ તીવ્ર આવે છે. મ આમાં મ તીવ્ર આવે છે કારણ કે કલ્યાણ ઠાટ છે મ. સા રે ગ મ પ ધ ની સા સા ની ધ પ મ ગ રે સા. હવે ત્રીજો છે ખમાજ. સા રે ગ મ પ ધ ની સા સા ની ધ પ મ ગ રે સા. આમાં ની કોમળ આવે. ની ને સા સા રે ગ મ પ ધ ની સા સા ની ધ પ મ ગ રે સા. આ ત્રીજો છે ખમાજ. ત્રીજો ઠાટ છે ખમાજ. હવે આપણે જોઈશું ખમાજ પછી કયો આવ્યો? કાફી. પહેલો જોયો બિલાવટ, કલ્યાણ, ખમાજ અને હવે કાફી. સા રે ગ મ પ ધ ની સા સા ની.
ધ પ મ ગ રે સા. આમાં ગ ગ ને ગ ને ગ ને ગ ને ગ ને ગ અને ની બે કોમળ આવે. ગ ની કાફી ઠાઠ છે. આ ચોથો ઠાઠ છે. બિલાવટ, કલ્યાણ, ખમાજ અને કાફી. આ ગ અને ની આમાં કોમળ આવે બે. બીજી વાર જોઈએ આપણે. સા રે ગ મ પ ધ ની સા સા ની ધ પ મ ગ રે સા. સા રે ગ મ પ ધ ની સા સા ની ધ પ મ ગ રે સા. બિલાવટ, બિલાવટ, કલ્યાણ, ખમાસ, કાફી અને આ હવે મારવા. સા પહેલાં જો કાફી જો ગ ની ફરતી કહું. સા રે ગ મ પ ધ ની સા સા ની ધ પ મ ગ રે સા. ગ અને ની બે કોમળ. ગ ની ગ ની ગ ની ગ ની. ગ અને ની બે કોમળ આવે છે આમાં. હવે મારવામાં મારવા ઠાઠ હવે જોઈએ. સા રે ગ મ પ ધ ની સા સા ની ધ પ મ ગ રે સા. મારવા છે. રે મ રે મ રે મ બે કોમળ આવે છે. રે રે કોમળ અને મ તીવ્ર, સોરી, રે કોમળ અને મ તીવ્ર આવે છે. મારવા સા રે ગ મ પ ધ ની સા સા ની ધ પ મ ગ રે સા. રે મ રે, રે કોમળ, મ તીવ્ર, મ તીવ્ર આવે. પછી ફરીથી જોઈએ આપણે પહેલેથી. દાખલા તરીકે બધાની આપણે પ્રેક્ટિસ અલગ અલગ રીતે કરવાની હોય, અલગ એટલે એક સરખી, પણ આપણા જે અલંકાર છે એ આપણે ઠાઠમાં કરીએ કે દાખલા તરીકે હું વગાડું, દાખલા તરીકે બિલાવટ ના કલ્યાણ ઠાઠ વગાડું છું. સા રે ગ રે ગ મ ગ મ પ મ પ દ પ દ ની ધ ની સા સા ની ધ ની ધ પ ધ પ મ પ મ ગ મ ગ રે ગ રે સા. સા રે ગ મ રે ગ મ પ ગ મ પ દ મ પ દ ની પ દ ની સા સા ની દ પ ની દ પ મ દ પ મ ગ પ મ ગ રે મ ગ રે સા. આ રીતે બધાએ અલગ અલગ દસે દસ આ પાંચ ઠાઠ આજે આપું છું, પાંચ ઠાઠ કાલે આપી. આ પાંચે પાંચ ઠાઠને આપણે અલંકારમાં વગાડવા, અલંકારમાં અલગ અલગ આપણે જે અલંકાર શીખ્યા હોય એ આ પાંચે પાંચ ઠાઠમાં વગાડવાના છે. તો અમારો વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો ઓર કોમેન્ટ કરો ઓર અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો. નમસ્કાર.